અને ઝેર ન સડે. અને પછી જ્યારે જે આમને જોરે પછી તો નહોતું કરતું, પણ એમ કહે કે મોગલમાનું ન હોય ત્યારે પાછું કરડી દે, ના પાડે ત્યારે.
જ્યાં જ્યાં ટેમ પેલા આમાં બાપુ ફોટો નહીં જવા મળે.
તો કાલ હાથમો, કાલથી દાડો ઉગન હાથમો દાડો થાય, તમને એક રૂપિયાથી લઈને સો રૂપિયા જડે, બરોબર? પછી કોઈને અવાજ આવે ખરો ઘરમાં?
હા.
આવે છે ને?
હા, મારા પપ્પા ગયા પછી બેનને એવું થાય કોક હાલ્યું જતું હોય ને એવું લાગે એને.
હરખું ના આવતું દાદા.
પેલા આયેલા છો તો પછી ક્યાંય હરખું લાવી દઉં.
ના, પહેલી વાર.
ઘણા ઠેકાણે બધે જઈએ.
પણ ઘણી જગ્યાએ જ્યાં ત્યાં જઈને પૂછો ને તો મને હું કામ પૂછો?
જ્યાં હરખો હતો તો શું કામ બધે
શેમાં હરખું ના આવતું?
એકેય માં નહીં, ઘરે વાડીએ ધંધામાં સીમે નહીં.
પણ કઈ રીતનું એમ તો કહો, ઘરે વાળીએ એટલે.
બધે વ્યવહાર નો રે, પછી વાડીએ નીપજ નો આવે, મહેનત કરો છતાં માણા હજી ભાગ્યા આવે.
હમ
હવે આપણે પાણી કિનાર નાખીને તે પછી ના હરખું આવે.
એવું કોને કીધું?
અમારે એ પછી તો ત્યાં સુધી સારું હતું. અમારે કેનાલનું પાણી નાખ્યું ને
હમ
એના પેલા સારું હતું, કિનાર નાખી પછી ના.
ત્યારે એ પછી બધું બધું બગડી ગયું.
તો પાણી ખરાબ આવી ગયું?
ના, પાણી તો કમ્પ્લીટ, બધાને પાણી કેનાલ નાખ્યા પછી નીપજ વધે અમુકની, મીઠું પાણી આવે એટલે.
હમ
પણ અમારે ઓછું થઈ ગયું.
ચમ?
હવે એ તો જોરે તો એમ કહેતા હતા મોગલમાંનો તમારે કે અહીંયા પાણો હતો, કેનાલનું જ્યાં ભૂંગળું હતું ને અહીંયા ને ગટર ગઈ ત્યારે તે કે તમારો કે ઘણા ખેતર હતું તે તે વખતનો કે પાણો હતો મોગલમાંનો, ગઢવી કે આવીને કે મૂકી ગયા અહીં, અહીંયાથી કે વહી ગયા એને એ કે તમે કે ખાઈ નાખો ને એમ કે નોખું નોખું કે.
હમ જો ભાળેલો હતો તમે?
હા, ફોટો એ છે.
એને પાણો ભાળેલો હતો?
ના, એને ભાણો નો, એને આયા નહોતા કોઈ દી. અને કીધું કે તમારે કે એ શેઢા ઉપર છે અને એ પાણો નીકળો, કાર્મેટ પાણો એમ કીધું હતું. અને કાર્મેટ પાણો નીકળો, કાર્મેટ પાણો કારો.
કાર્મેટ એટલે એવા જ ખેતરમાં પથ્થર તો હોય એમ માની લેવાનું.
એટલે કીધું એમ એમને કીધું એમ નીકળ્યું એમ.
શું નીકળ્યું?
પાણો એમને એમ કહેતો હતો કે
પછી પાણા આગળ ત્રિશૂળ ને એવું નીકળ્યું?
ના, એવું કઈ નહીં.
તો પાણો તો નીકળે કો.
અને આમને એમ મોગલમાંનું એમ કીધું ને એ પહેલાં એમને કરડી જતું ગમી કે દાદા હોય કે, અને ઝેર ન સડે.
હમ
અને પછી જ્યારે જે આમને જોરે પછી તો નહોતું કરતું, પણ એમ કહે કે મોગલમાનું ન હોય ત્યારે પાછું કરડી દે, ના પાડે ત્યારે.
જ્યાં જ્યાં ટેમ પેલા આમાં બાપુ ફોટો નહીં જવા મળે.
હવા મહિનાનો ટાઈમ બાંધું છું એની પાસે, બરાબર? આ દેવસ્થાનની તમે વાત કરી ને, અને જો મોગલનું કંઈ કહેવાનું થતું હોય તો કાલ હાથમો, કાલથી દાડો ઉગન હાથમો દાડો થાય, તમને એક રૂપિયાથી લઈને સો રૂપિયા જડે, બરોબર? અને મહિનો ના થઈને જો કોઈ આવી ધાબળી ઓઢીને તમને સપનામાં આવે, પછી મારી પાસે આવો, હું આ ફિટ કરી દઉં.
અને બીજું આ મેલાનું કે
બધું આવી ગયું હવે મારી પાસે, જાઓ, બધું મારે જોવાનું હો.
પિતૃનું બધું. એટલે હવા મહિને વારો લખાવાનો કે.
બુક કરવાની ટ્રાય કરવાની, ના થાય દર્શન કરી જવાના, ફેર હોય તો હો.
મારા પપ્પા છે ને એના મામાના દીકરા છે બે, એકના મેરેજને બારેક વર્ષ થયા ને એકને ચાર વર્ષ થયા. તો એ બંનેના ઘરનાને છે ને દાદા, આમ ઘણી વખત અમે દાણા જોઈને તો એને દાણા આપેલા છે, પણ બે ત્રણ મહિના થયા આમ સારા દિવસો ચાલુ થઈ જાય દાદા.
પણ બે ત્રણ મહિના એક.
તમે તમારું જોવરાવા આવ્યા છો કે એમનું?
મારા મામાના, મારા પપ્પાના મામાના દીકરા.
તો એમને અહીં આવવું પડે ને ભાઈ, તમે આવો એ ના ચાલે ને, એ આવ્યા છે, હા તો એમને આવવું પડે.
ના ના, એ નથી.
એ બીમાર હોય ને અહીં હું તમને બાટલા ચડાવીશ તો થાય
ના ના.
કો?
એમની પ્રત્યે એમને લાગણી છે એટલે.
પણ લાગણી હોય તો આપણે એમને લેતા હોય ને, અરે એમ કહું છું, એમને લેતા હો, સવારે બોલાવી લો, હું લઈ લઈશ. તમતા સંતાનની તકલીફ છે ને કરી દઈશું, જાઓ હો. તો આ દેવગતિ છે, આમાં કોઈનામાં કોઈને વચ્ચે ના રહેવાય. તમ તાર જો કાલના દિવસમાં આવશો વગર ટોકને લઈ લઈશ. એમને કહી દો, એમને ફોન કરીને, બે માણાને કદાચ બેના સંતાનો ના હોય તો ચારેય માણા આવી જાય હો. જાઓ.
લગ્ન માટે છે મારા મારા લગ્ન માટે.
શું લગ્ન માટે?
એને છોકરા પ્રેમ છે પણ એ કંઈ માનતા નથી.
કેમ કેમ?
છોકરી મમ્મી પપ્પા નથી માનતા. એ એમ કહે છે કે મને કે તમે અમે રહીએ જિલ્લામાં આવી, છોકરીને લોકો જિલ્લામાં છે, મારી જ્ઞાતિના છે.
હમ તમે શું કરો છો?
હું એમ્બ્રોડરી.
તો ચમ ના પાડા હીવડાય?
બસ આ કારણથી જિલ્લામાં આવીને એટલે જિલ્લામાં છોકરી આપે નહીં, બંને ત્યાં રહેતા બાજુ બાજુમાં પાછા.
બાજુ બાજુમાં પાછા રહેતા બાજુમાં.
તો હવે આ દખ ક્યાં લઈને જવું કહો? દાદાને એકવાર પૂછું છું, જો એમાં તમને ફાયદો દેખાય તો આવજો, બરોબર? એટલે શું થાય છે? શું થાય?
ઊભું ન રહેવાય, માથાની અને પેટની બે તકલીફ છે. અને આમ તો પંદર વીસ વર્ષ થવા આવ્યા.
હમ
દવા લો તો અમુક વધી જાય, આમ ફેર ન પડે.
ડૉક્ટર શું કહે છે?
ડૉક્ટર કાંઈ કહેતા એમને દવા આપે, અને જો દવા પીવો તો એક દી બે દી પીવો તો અમુક વધે, ઘટતું નથી કાંઈ.
હમ આપણે મટાડવું છે કે જાણવું છે?
તમને સારું લાગે એમ.
મને સારું મટાડવું આમ લાગે છે
બહુ હેરાન થઈ ગયો હું, ફેર ફેર જ નથી પડતો.
તો બધા હેરાન.
આ મારી છેલ્લી આશા હતી.
હા તો પણ હેરાન થયેલા જ આવો છે ને કહો.
છોકરી આવી છે બાપુ, ના આવવું છે અંદર છોકરી.
હા તો બે મિનિટ હટ બોલાવી લો, પછી ઝાઝા આવો તો મારો ટાઈમ બગાડો.
એક છોકરી છે
હા તો એક પણ બધાને હારે એક એક હોય તો મારો ટાઈમ બગડે ને કહો. પછી કોઈને નાગના સપના આવે કે નાગ દેખાય ખરા?
મને
પહેલાં બનતું હતું આવું કંઈ? તમારી જગ્યામાં ક્યાંય નાગ નીકળતા હોય?
એટલે અમે દેશમાં પેલા આજથી ત્રીસ વર્ષ પહેલા રહેતો તો એ વાડીએ ત્યાં નાગ નીકળતા.
નીકળતા ને?
હા, એટલે હું ત્રીસ વર્ષ સુરત છે.
વાંધો નહીં, પચીસ દિવસ અને ફેર દેખાય હો. જાઓ.
પછી દિવસે પાછા
હા પાછું આવો.
હવે હું એક બે જગ્યાએ જઈ આવ્યો, બે ત્રણ જગ્યાએ કે ખરા, પણ ક્યારે ફેર નથી પડતો. એક જગ્યાએ ગયો તો ને એક જગ્યાએ ગયો ને મને એમ કીધું તમને ખવડાવી દીધેલું છે એ કે
અહીંયા બધે આટલું માણા હતું તેમાં પ્રસાદી ના લીધી, બસ તો એમાં જતું રહે બધું.
તો મારે કાકા જ્યાં થાય હગા ઈ તો કે
બેન તમાર જે હશે તો પછી એમની પાસે કરાવી લો.
શમશાનની નેલી વસ્તુ છે એ કે
મને અહીંથી જે આદેશ થયો એ હું તમને બોલું છું ને અહીં લોકોને રિઝલ્ટ મળે તાર આવે છે ને.
હા હા, આપણે સારું કરી દેવાનું છે.
તો કોકની ભાગવત કથા વાંચીને, આ તો હું એમ તો બોલ્યો ગુજરાતીમાં તમને કે કોક દુનિયામાં સ્કીમો જ છે આ બધી, ખવરાઈ દીધું છે, તમારું ઉપર કર્યું છે, આ બધી સ્કીમો છે.
હા, એમ સારું કરી દેવાનું છે.
ને આમ એને ટીકડી એક ચાલુ છે માનસિક બીમારીની.
એ એ ચાલુ એક રાખવાની, તમને રિઝલ્ટ મળે તો જ આવવાનું છે ને.
હા હા, એ
તમારી પાસે મેં કંઈ ફોર્મ ભરાય એના પૈસા તો લીધા નથી હો. જાઓ. હા બોલો.
હા
પચીસ દિનનો વધારે આપ્યો તો માથું દુખે છે બહુ જ.
હા પણ આગળ બોલો એમ કહું.
દિવાળી વખતે બેઠક બંધ હતી.
એ મારું તેમ ના કહેશો, તમને ચમનું રહ્યું અહીંથી જ્યાં પછી,
એટલે હું આટલો ભાવ
મને દુખે છે.
પણ પહેલાં કરતાં ફેર.
ફેરમાં એવું જો મટી જાય આખો દી, પછી દરેક જ્યારે દુખાવો ચાલુ થાય ને ત્યારે દુખતું હતું ને એવું ને એવું ફૂલ દુખે.
હા સાહેબ,
પછી બીજી વાર દિવાળી આવીને
પણ દિવાળી જ્યાં એક મહિના ઉપર થઈ ગયું, બે મહિના.
તમે નહોતા.
દર્શન કરી ગયો હતો.
હમ
આ એને એવું જ થાય છે બાપુ, મટી જાય પાછો હતો ને એવો દુખાવો ચાલુ થઈ જાય.
હાવ મટતું જ નથી. તેરમું વર્ષ ચાલુ છે, કઈ બાકી જ નથી રાખી દવા બવા.
અરે મન વધારાનું ના બોલ બોલ કરશો, અહીંથી જ્યાં પછી ફેર હતો.
આમ કેવું થાય દાદા, જો મારે છે ને સવાર પડી જાય, આ દુખતું હોય ને
હા, અમુક દસ ટકા રોજનું દેખાય,
મને રાત આખી નીંદર
અરે હું બોલું એ તેમ ના સાંભળતા, તેમ તમારી કેસેટ વગાડો ભાઈ.
હા, એ ફેર હતો એમ,
પણ દુઃખ
ચડ ઉતર ચડ ઉતર ચાલુ જ રહીએ, બે ત્રણ વાર ઉતરે વળી દુખે, વળી ઉતરે વળી દુખે, એટલે હાવ ખબર જ નથી, દુખાવો ચાલુ બંધ ચાલુ બંધ જ થાય.
એટલે નથી ખબર પડતી એને એમ કે મટી ગયું એમ જ.
મારે કાટ છે, દોઢ મહિનો જુઓ, તમને કંઈ રસ્તો ખુલવો તો દેખાય તો પાછા આંટો મારજો.
ઘરમાં બે ત્રણ વર્ષથી દવાખાનું, ઘરમાં કોઈ સુખ શાંતિ નહીં, એમ મતલબમાં કોઈ બોલે ને તો એકબીજાને ગમે નહીં.
તો બીજે કંઈક પૂછ્યું છે ને
ગયા શુક્રવારે નંબર નહોતો લાગતો, પૂછ્યું હતું. ગયા શુક્રવારે માતાજીનું મઢ છે ને ત્યાં પૂછ્યું,
ક્યાં, તો એમને શું કીધું?
એને એમ કીધું પિતૃનું છે.
હમ ટાઈમ આપ્યો છે ને તો
આઠ દિવસનો આપ્યો હતો. તો હજી કાંઈ ફરક નથી લાગતો. નાનો ભાઈ છે, કોઈને હારે બોલે નહીં, ખા ખાવાનું આવે જ નહીં, એક એક રોટલી ખાય ખાલી.
હમ પછી કોઈને અવાજ આવે ખરો ઘરમાં?
હા.
આવે છે ને?
હા, મારા પપ્પા ગયા પછી બેનને એવું થાય કોક હાલ્યું જતું હોય ને એવું લાગે.
હમ પછી મને એક પીપળાનું ઝાડ બતાવો કે પીપળો કે પીપર
સોસાયટીમાં છે મારે.
છે?
હા.
આમ ચમ કંઈક જૂના ફોટો પડ્યો હોય આવું બતાવ્યું.
હા.
દાખલા તરીકે સમજો કે તમારા ઘરમાં ફોટો જૂનો થઈ ગયો તો અહીંયા મૂક્યો હોય, આવી કોઈ જગ્યા ખરી?
મંદિર છે ને ત્યાં છે. સોસાયટી?
અહીંયા ત્યાં જ તે
હા, સોસાયટીની ગેટની બહાર જ છે.
છે ને મુદ્દે.
હા છે.
જાઓ, પચીસ દિવસનો ટાઈમ આપો,
સંબંધની વાત હાલે ને તો સો ટકા પાકું હોય. ઊભું રહી જાય.
દાદા ઉપર મૂકી દો ને, પછી હું તમને એનો ટાઈમ આપું છું. અને ત્યાં લગીનમાં કોઈ ફાઇનલ થઈ જાય કરી નાખજો. હો, જાઓ.